જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે કોમેડી મેટર ઉપર. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને ફૂમતાડજી મેટર કરવા જાય છે અને વિડીયો તમે જોઈ લીધું, મેટરમાં કોઈ નહોતું પણ ફસાણા હતા. તો લગભગ બેસતા વર્ષના મોલ્યા દાડાથી રજાઓ બધાને આલી હતી, તે આજે પહેલો દાડો છે વિડીયોનો. તો આજે વિડીયોની શરૂઆત કરીએ છીએ, કારણ કે ધારા પકડાય, કારણ કે હમણાં શૂટિંગ બંધ હતું. અને જે 5 વિડીયો બનાવ્યા હતા એ બેસતા વર્ષ પહેલાંના બનાવેલા હતા, વારા પરથી મેલી જતા હતી. તો આજે શરૂઆત કરી દઈએ. લેડો વાઘુભાઈ, રેડી?
એટલે હાલ હું કરું હું?
હાલ.
હાલ મસ્ત રહો. અરે ફાટતું ના આવે આમ.
હા, એવી રીતે મસ્તો રહે.
અને પછી ફોન આવે એટલે બાનું ફાડી નાખો.
ફોન આવે હે. હા, રેડી. તારી રીતે ફોનની એક્ટિંગ તારી રીતે કરજો. લે.
બરોબર. એડ્રેસ કયું હાલવાનું?
એ વાઘો આલી દે બધું. વાઘાને ઘેરે જ પેલા ઘર, નવા ઘર.
અંબાજી નેડિયા કહી દે છે ને.
હા, એડ્રેસ ગમે તે તો આલી દેજે. સ્ટાર્ટ.
વાઘો. હા, કેમ? હે, એટલે સેકુણ હોમે સેકુણ લ્યા.
બાયક ને તો પથારી પીવું. બાયક કે ધુવાણ ભૂલમાં આપવું જોવે, ખાલી બાયક ભૂલમાં આપવું જોવે. અમારા બાપુજી નો કટ લેવો. આવો બધા. ઓય, એમને એમ ઉભો રહેજે. હા, જે એક ફટાફટ ફોટા પાડી. હા, એટલે અમારો વિડીયો ચાલુ હોય ને એટલે. તો જય માતાજી. મળવાનો ટાઈમ સવારે 9થી 12નો છે, પણ પબ્લિક અત્યારે આવે છે, તો બને એટલે કે વહેલા આવવાનું ચાલુ રાખો, કારણ કે પછી શૂટિંગ ચાલુ થયા પછી મજા નહીં આવતી. પેલું બોર્ડ વચ્ચે.
સવારે 9થી 12 હોય અને એ ટાઈમે ચાહકો આવે તો શું બધાને મળતા ભાવે. અત્યારે મળીએ પણ અમારા શૂટિંગ ટાઈમે મજા નહીં આવતી અને દિવસનું લગભગ 1000થી ઉપર માણસ આવે છે, એટલે બે દાડા તો સ્પેશિયલ મળવામાં મળવામાં વિડીયો જ ના બન્યું. તો આજે પણ એવું ને એવું જ છે, પણ મળવાનું તો ચાલુ રહેશે, પણ સવારે 9થી 12ના ગાળામાં આવે એટલું સારું એમ. બાબા ફોન પર વાત કરતા કરતા આવો. હા, નીકળી જ ગયો છું, પણ હવે સાધન મારે રિક્ષા તો મૂકવી તો પડશે કે અને તું તો ચેડે ટોકો પાડવાનો છે, બરાબર?
ઓય ઓય, આવું એટલે આ પાટી આવીને રિક્ષામાં બેહું તરત જ. ઓય ઓય, એ ભૂમતાઈ, તમારું ભલું થાય તમારું.
જલ્દી બોલો, જલ્દી બોલો, ટાઈમ નહીં મફુજી, જલ્દી બોલો.
આવું જ છું. ઓ ભૂમતાઈ, તમારું ભલું થાય તમારું, મરી જાહે યાર. લે
શું છે?
હમણાં આવો.
જલ્દી બોલો, જલ્દી બોલો મફુજી, જલ્દી બોલો, જલ્દી. શું હતું કહો?
એટલે મરવા ફરો તમે?
મારવા નહીં ફરતો, મારવા ફરું છું મફુજી. હવે જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ની ઈ તો આખી મેટર જોમી હા.
એ એ એટલે હમણાં ખરી. કિશનજી, હા હા, કિશનજી.
તાણે એને
વચ્ચે બાઈક તો શું ચાલ્યો?
વાયને એટલો ગાળો રાખીને હેડવું પડે.
ફૂમતાઈને ઓળખીતા લેવા હે કે?
ઓળખીતા ના લેવાય.
તો આ જગ્યા પર આપણે શૂટિંગ કરતા હતા, નેળ્યું હતું. તો હવે રોડ બનવાની તૈયારી છે કમ્પ્લીટ, જોઈ લ્યો.
તૈયારીઓ થઈ ગઈ છે, વધારે વાર નહીં લાગે, 1-2 મહિનામાં થઈ જાય.
1-2 મહિનામાં રોડ થઈ જાય અને 2-4 મહિનામાં પછી વેચાઈ જાય, એટલે વળી પાછી સોસાયટીઓ ચાલુ.
એટલે જમીનો.
હા હા. સરવણ તો છે કે હું તો મોટા કહું.
આમાં શું છે?
રિયલ જ ને રોડ એ થાય તાર ભાવ વધે જમીન.
આ રોડ શા માટે છે હવે? જગ્યાનું ક્યાં દબા માટે?
આજે શૂટિંગ નો કિશન ચાલતો આવે છે ને, એટલે નહીં કહેતા કે હવે મગજ ઘુમરો ચડે સ્ટોરીમાં, કારણ કે સ્ટોરી આપણે લખતા નહીં. દયા છે માતાજીની, બધું આવી જાય.
એટલે ભૂમતાઈ તો એવી ઉતાવળમાં લીધા વળી કાયદેસર ભૂપતને બે આમ હેડે આવતા હોય ને તો વચ્ચે એનો એકાદન ધક્કો મેલે ને તોય ચાલે. તમારી વાળા જ લેવાના છે ને.
એટલે મારે એ રીતનું જ લેવડાવવું છે, ફૂમતાજીને આજ્ઞાથી લેવું.
હા
આ ઓઈડથી માં વાતો કરતા કરતા તમને ઓમ લેવા પડે, ચેડેથી ફૂમતા આવે ને તો બાયક બાયક બધું સારું આવે. અને એક જણા બાયક અડીને પડે તો એવી રીતના ગમે તે પાડજે ખરો.
મમતાઈ ફોન હોલ્ડ થઈ ગયો, કાઢ્યો.
ખરેખર આ વરસાદે કેવા ખેલ કાઢ્યા છે.
જબર યાર.
હરીભાઈ, મારા બરોબરનું રૂ આવ્યું તું અને બધું બગડી ગયું, બોલો.
અલ્યા ભાઈ, મારા ના બદલી યાર, 3 વીઘા કપાવા આવ્યો તો મેં.
રેડી કમ્પ્લીટ ને?
એક જોવા દે બાયક વાળો ખાલી.
હે એવી લીલી રે વાડીને લીલા રે ઓબલા, હે એવી લીલી રે વાડીને લીલા રે ઓબલા, એ બોલે છે મધરા મી.
આ જો સોડી છે. આ જો
હા,
આ મેન્ટલમાં તો પડે ને, શરીરની બધી તકલીફો ચાલુ થઈ જાય. આ મેન્ટલમાં પડીએ તો.
ચેડે ચેડે બાઈક રાખો.
હા, કેમ?
અરે પેલો હોમે મોણસ.
તે આટલા મેળવું નહીં હેડતા વળી વાર ભાગ એના કરતા ચા મેલાવી હેડો છે.
એનો ફોન કરે એટલે.
ના ના, એ તો હું વાત ઉઠાવું.
હા સારું.
વાત એ રે નોંધારી કરવી હે. હાલ એમ કે પેલા કરતી વાત ઉઠાવી એટલે મને કેવું હોય વડીલ કે મારા આમાં કોઈ કાતરિયા ખાય ને એટલે મારું મગજ જાય છે સીધું.
વાત સાચી છે, પણ મારે મોટું એવું છે, આનું શું કરું કહો?
તો તમે કતારીનું મોઢું રાખજો.
એટલે હું ના મોટું એવું નહીં, તાર મોટું એવું નહીં, તાર વાત એમ કરવાની. એટલે હોમે છે ને, હોમે થોડી દાદાગીરી કરતો હતો ને એટલે હું એટલે માર મોટો એટલે માર મોટું હું કાળ થતો હતો એમ કહેવાનું.
અમે જે મોણો હતો દાદાગીરી કરતો હતો, એટલે હું કાતરે ખાતો હતો.
સ્ટાર્ટ.
એટલે પણ મારા મગજ કેવું છે કે મારા હોમું કોઈ કાતરિયા ખાય નહીં અને ડોળા કાઢે નહીં તો પછી
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
એટલે વડીલ મારે કેવું ખબર છે, મારા હોમું ગમે તે કાતરિયા ખાય નહીં તો સીધું મગજ હટી જાય છે પછી.
મારે ખાતા ને.
એટલે વડીલ મારા મગજ કેવું છે,
અમે વડીલ ગમે તે વાત હોય ને તો સોખવેટ કરી દેવી હારી.
ના ના અમે તો વિચારતા જ નહીં કોઈ તો પછી આ ઝઘડો થાય નહીં તો જોવાનું નહીં.
અરે અત્યારે ઝઘડા મજા જ નહીં.
આયો આયો તો આયો મારો ભાઈ બનશે.
શું હતું? કોણ હતું? કોણ હતું એનો?
એ તો આર્યા ના વડીલ. એ
શું હતું? શું હતું તારે? એ ઓળખી તું મને, ઓળખી લે. એ
હેડો કમ્પ્લીટ.
એ એ એ ફૂમતાઈ, આ કોઈ છોકરાના નાટક છે કે પછી મોટાના નાટક છે?
છોકરાનો નાટક હશે, છોકરાનો.
બે બાજુ સોડી હોય.
હે વાઘા તો ચક થઈ ચેલેન્જ જેવું ના બધું છે. પેલા તાર ગરમી કરવી પડે.
એટલે હના ઇલાકાની વાત કરે છે અને આર્યો ડાયરેક્ટ દેવા કેમ મળ્યો? એ એ એ ઇલાકાની વાત જવા દો, હાથ કના ઉપર ઉપાડ્યો? હા, તમાર ઉપર એટલે અમારી ઓળખાણ નહીં થઈ હજુ.
તમાર ઉપર. એટલે પાસારો પેલા તો ને કે ભાજી નશો ખાવ હમણાં.
હા, ભાજી નાખ્યો એટલે પેલા મેટર હું છે? હા,
મેટર પૂછી લો એમ. ચેલેન્જ આલી હતી મને લડવાની.
એ
કુત્તા પાલું શું કર્યું છે ઓને?
તારા લીધે તો આ બધું આદરીને બેઠો છું હું. ગાય ગા બાઈક લઈને આવતો તો ની, એટલે આનો લાકડું લઈને જતો તો અને મારું બાઈક અડી ગયું ને તે આખો ભમી ગયો એનો. એટલે
પણ એટલી સ્પીડમાં ચો આવવા નતું તારે.
તો પછી શું કરવા ચાલુ ફોન કરતો તો હાથ કરવા ઉપડાવો તો
એ એ એ
ફોડી નાખ્યો માથું હો.
પટી ગયું. એક મિનિટ વડે ના ના મારી.
એ તો મારા બાને કોઈ દર નહીં લાગ્યો.
બરોબર, હારું ની સહન કરી કે, હારું ની સહન કરી કે.
હું અહીં શીખવાડું, હું અહીં શીખવાડું, ના હું અહીં શીખવાડું કે માફી પગે પડવા મોહલે પગે પડો, આમ પછી પડતો કરો, હું લાકડી લઈ રહું.
અલી નાખો અલગ.
યાર જૂનો કટ યાર.
એ ભાઉ, ના ના, હું એક આઈડિયા કરું, એક આઈડિયા કરું.
અરે ભાઈ, એવું જ કરાય એવું. હા,
ઉભા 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 ઉભા.
ના લે,
તમારે નાહવામાં.
હું એક
નવો કટ લે.
હા હા હા.
વગડકી મારી વાત. હું એક આઈડિયા કરું, પગે પડવા આવું એટલે બે બે પગ આમ ચાલ રાખો તું બૈડામ લાકડી જોઈ, બૈડામ લાકડી જોઈ.
ઓ બાપા રે,
આઈડિયા તમે આપો.
પણ ચાલે ને ધના તળાવમાં જાય.
ગરદો મારું તો લે, ગરદો મેલું લાકડી દેતે નહીં ફાવે.
આ કરતો સારો તો હું મેં તો તાર કટ લઈ.
પછી ભાઈ
હવે નહીં લો વાઘા, દેવાળી કરી દે, દેવાળી કરી દે, દે દે દે, જ્યાં પગ પકડીને કે દે દે દે, ચેકા દે દઈ દે.
ઝાપટ છે હમણાં.
ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
બે પગ આમ પકડી રાખો ઠીક, પછી તમે એમ મારવા માંડો.
તાકાત તો છે તમારે.
એમ તો જોશો એ તો
શું કરવાનું છે? માફી માંગવાની કે નહીં માંગવાની?
ઓય ઓય, માગી માગી.
હમણાં હરખામાં આવો, હડો, માફી માગો. આમ ફરો, આમ તો ફરો.
બાગડી બધું છું.
હવે જુઓ અમારી
ભૂલ થઈ ગઈ અમારી.
બરાબર.
મોદાનું કરવા મારો તો લે.
એ વાઘા કટ આલજે રેશમો.
ગાડી
ઓ નજર નો હમે એટલે તાર આ બૈડો ખજવાડતો ખજવાડતો.
ગાડી આગળ લઈ જાવ.
ચલો ભાઈ, બેકગ્રાઉન્ડ ક્લિયર.
એટલે એ તો ઝૂમ કરીને લેવા તો નહીં.
આ જેડેક્સ ટર્નલ.
એક તો સોળી
હેલો વડુ સ્ટાર્ટ.
એ કટ પ્રશ્ન લેવો. પેલો વાઘો કેણે વાળો.
ઊભું રાખીને લે મજા આવે લ્યા.
ઊભો એ કમર કમર હરખી કરતો હોય ને અરે આવશે ને સારું લાગશે.
ઊભા રાખીને લ્યા.
તો હાલ તો બીજો કટ આલી રહ્યો, પછી હાલ કમર વાળો. હાલ બાયક.
ઘરે આગળ રોટું બાંધીને બેઠા હોય તો મજા આવશે.
હા,
એને તો ભૂપતિ એને તો અલગ રહ્યા ને, આ રસ્તે જાય રોટું બાંધીને બેઠા હોય ને તો મજા આવશે. આડું લઈને બાંધીને જ બેઠા હોય ને તો મજા આવશે.
એટલે એ સારું લાગશે યાર અલગ અલગ. એટલે તને વળી શક પડે હોય તો તાર.
હાલ તારે કે મારા ઝઘડામાં કોઈ નતું ને તે બૈડા ખોખરા કરી નાખાય.
હા તો ભાઈ હીરો કટ અલગ લઈ રહ્યો, હીરો કમર
એ જો અલગ.
હા, વાતાવરણ ખરેખર એટલું બધું બગાડી દીધું છે ને, અને આ વાતાવરણમાં બીમારી વધારે આવે, શરદી, તાવ આવું બધું વધારે રહે.
પછરો વાળો હાડો.
એટલે સમય ખરેખર એવો આવ્યો છે ને, નહીં ઉનાળો નહીં ચોમાસું, કોઈ ખબર જ પડતી નહીં કઈ રીતનું ચાલે છે. અને એમાં મોટા ભાગે ખેડૂતોને જ નુકસાન છે વરસાદમાં હાલમાં.
સ્ટાર્ટ.
ચોકણ ચોકણ શિખર ભમરા ખીજવાડીને આવ્યું છે.
તો જય માતાજી. શૂટિંગ ચાલુ હતું અને વરસાદ પણ ચાલુ છે એક બાજુ, એટલે ગરમા ગરમ ચા આવ્યો છે તો આખી ટીમ મળી ચા પી લઈએ. તમે જોઈ લો, બિસ્કિટ પણ લાયા છે, જે કોઈ કોઈને ખાધું નહીં, એટલે ચેતનભાઈ જઈને બિસ્કિટ લઈ આવ્યા. અને અભુજી તમે હતા ને, અભુજી ચા લાયા બે જણા થઈ, તો ચા પાણી કરી લઈએ અને પછી શૂટિંગની શરૂઆત કરીએ. અને વરસાદ ખરેખર કોઈ ખૂટવા દેતો નહીં, એક કે ધતવાણો કહેવાય અને વરસાદ.
તારે તો ભાઈ બિસ્કીટ ખાવાનું ચાલુ કરો. ચા તો આલો પડી પાલ આલો, પાલ આલો, આલો.
तुम समझोगे मैं इतना क्यों तुमसे प्यार करूं, तुम
હરીફાની ચાય
હરીભાની ચા, તો હરીભાની ચા મંગાવી છે.
પાર્લર થી આવી છે હવે.
હરીભા ડાયલોગ બોલતા હોય છે, વડીલોની એક જ રાય, બીજી હરીભાની ચા. તો તમારા ઘરમાં પણ હરીભાની ચા ના આવી હોય તો ફટાફટ મંગાવી દો. જય માતાજી.
અમાર્યો
અરે આપણા આટલા બળવા, એ બળવા બળવા, હા અમે
રેડી. હા, એસા થઈ ગયા.
તો યાર કહેવાનું તાર
બરે આજ ગમને લેવાના હોય
ના.
ના આ ગામના નહીં, મોટું ભાઈ છે.
બાજુના. માર તો હાથમાં કરતો રહી ગયો.
અરે આ રૂમાલ સીટમાં ને
ઠંડુ રાખે પણ
રાતે જોવો લે, આટલી વાટી હતી, ઢીલું ના પડ્યું.
તો જે ચિંતું ને
કેન્દ્રનું જાણી ગયું.
વગર હું આખો દાડો ફરવા મિલ મિલ કરો
આ વાત કીધું તમને.
તો આખો દાડો કરે કેમ થાય આખો દાડો?
હા, એ અશોકન બધા જે
તમે થોડી યાદ નહીં રાખો તો એ લોકો ગાડી એક દાડો ઘેર નહીં પડી રહેવાની.
અમુક કહેતું રહેવું પડે, આખો દાડો રખડવાનું. ગાડી લાવે એટલે એનો મતલબ એમ નહીં કે આખો દાડો રખડ રખડ કરે.
કોમમાં ધ્યાન આલવાનું. મને કહેતો હતો, હું નહીં ગયો.
એક વખત હોય જ જગ્યાએ એક 12 મહિનામાં એક જગ્યાએ ફરવા, અને 12 મહિનામાં એક જ વખત જવાનું.
એમની ભાગ્યા કોઈ નહીં જોવાનું.
થોડી હળવે.
ઓ બંકો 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 એમ બોલ્યા.
મફુ કાકા આબાને બાયક ઊભું થઈ ગયું એટલે કોઈ મતલબ જ નહીં બોધેલો.
પણ એમ નહીં, ચોકમાં જ ઊભું રાખ બાઈક તો, આટલા તો ઊભું રાખ. હવે વાંધી તમારે આટલા મફુ કાકાને ધકાડવા પડે.
એ ઊભું રાખો ને.
હા, આ એક બાજુ મફુગા જઈને તૈયાર જ હતા.
હાર તો પાછું પાડજો, લાવજો તો.
જંગલ ના થવાની કોશિશ ના કરો. બધા દાડા હરખા નહીં હોય. આ જુઓ, હોળા હોળ પડી ગયા છે.
એટલે
હે, હવે બાઈક લઈ જાઓ ઘેર ને દેશી દવા સોપડો અને અસળીઓ દેશી દવા કરશો ને એટલે આ વાતની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. મૂર્ખો, તો હેડો.
કઈ તમારા વખત નહીં ઘણા કરમ થતું હોય છે. ફોન આવે ને એટલે વિચાર્યા વગર હું ઘેરથી નાહી જ હોય, પણ કદાચ પેલાનું તો થવું હોય થાય, પણ વચમાં તો હરાચો ઠોકો હોય તો વયાનું શું થાય? કોઈ રડી ધણી ના થાય.
વાતાવરણ બરોબરનું બગાડ્યું છે. લગભગ કેટલા વાગ્યા છે? 100 વાગ્યા છે, 100 નહીં વાગ્યા.
100 વાગે,
હા, તો અંધારા જેવું લાગવા માંડ્યું છે ને વિડીયો થયું છે એટલે પૂરું. તો થોડા ચાહકો આવીને ઊભા છે, બધા મળી લી અને વિડીયો થાય પૂરું.
5:30, 5:30.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
બતાવજો તો બધા આ બાજુ બતાવજો.
એ તાર મોબાઈલ રાખજે.